કાપોદ્રા પોલીસે અમિત ભરતભાઈ હિરપરા નામના એક શખ્સની ધરપકડ કરી છે થોડા દિવસ પહેલા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક નવી ફરિયાદ નોંધાઈ હતી કે કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ખોડિયાર એર કન્ડિશનર સેલ્સ એન્ડ સર્વિસ નામનો એક ઇલેક્ટ્રોનિક સ્ટીજ વસ્તુનો શોરૂમની અંદર અમિત હિરપરા નામનો શખ્સ ખરીદી કરવા આવ્યા હતા અને તેનું પેમેન્ટ થયું હતું તે પેમેન્ટ ઓનલાઈન કરી દીધું હોવાનું એક મેસેજ દુકાનદારને બતાવ્યો હતો દુકાનદારે પણ મેસેજને સાચો માની વિશ્વાસમાં આવીને એસીની ડિલિવરી કરી દીધી હતી જો કે ત્યાર તેને ખ્યાલ આવ્યો હતો કે જે મેસેજ પેમેન્ટનું તેને બતાવવામાં આવ્યું હતું તે બોગસ હતું અને પેમેન્ટનું મેસેજ મોફ કરેલો હતો આ સમગ્ર મામલે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નો પોલીસે ઝીણવટ ભરી પૂછપરછ કરતા તેણે સુરતના કાપોદરા ઉધના અમરોલી કતરગામ રાંદેર મહેધરપુરા સલાબતપુરા તેમજ નવસારી ભાવનગર અને અમદાવાદ વગેરે અનેક વિસ્તારમાં આવી જ રીતે છે લગભગ પંદર થી વધુ છેતરપિંડી કરી હોવાનું હાલ પોલીસને પ્રાથમિક પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે દરેક વખતે તે કોઈ ઇલેક્ટ્રોનિક્સ આઇટમના શોરૂમમાંથી ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટ કર્યાના બોગસ મેસેજ બતાવીને છેતરપિંડી કરતો હતો આ ઉપરાંત કેટલાક લોકો પાસે જ જેવી ઓનલાઈન વેબસાઇટ ઉપરથી પણ એપલના ફોન સહિતની ખરીદી કરી હતી તેને પણ આવી જ રીતે બોગસ પેમેન્ટ રસીદ બતાવી છેતરપિંડી કરી હોવાની પ્રાથમિક વિગતો અત્યારે સામે આવી રહી છે હાલ તો કાપોદરા પોલીસ અમિત ભરતભાઈ હિરપરા નામના શખ્સની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે મહેરબાન સુરત કમિશનર ઓફ પોલીસ સાહેબ તેમજ સેક્ટર સાહેબ ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ બનવામાં આવ્યો હતો જેમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી કે એક હીરાબાગ ખાતે અવની પાર્ક એપાર્ટમેન્ટમાં જે ખોડિયાર એર કન્ડિશન એન્ડ એન્ડ સેલ્સ સર્વિસ નામની દુકાનમાં એક છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી જેમાં બનાવ એવો હતો કે એક વ્યક્તિ હતો જે આપણો આરોપી છે અમિત ભરતભાઈ હિરપરા તેણે એર કન્ડિશનરની દુકાનમાંથી એર કન્ડિશનર ખરીદ્યું ત્યારબાદ પોતાના મોબાઈલમાં મોર્ફ કરેલી એક ઇમેજ બતાવી અને એક ખોટો મેસેજ બતાવ્યો કે પેમેન્ટ થઈ ગયું છે અને એના આધારે એસી ખરીદીને ત્યાંથી જતો રહ્યો હતો અને ત્યારબાદ આગળ તપાસ કરતાં પોલીસ સતત આરોપીની વોચમાં હતી અને આ ગઈકાલે આપણને આરોપી પકડી પાડવામાં આવ્યો છે આરોપી પાસેથી એસીની અમાઉન્ટ અને એનો મોબાઈલ બંને રિકવર કરવામાં આવ્યું છે આરોપી પાસેથી એસી પણ મળી આવ્યું છે હા આરોપી આ પ્રકારના ઘણા ચીટિંગના ગુના કરેલા છે અને ઘણી જગ્યાએ એના વિરુદ્ધ ગુના નોંધાવેલા છે લગભગ દસથી બાર જગ્યા જેટલા ગુનાહિત ઇતિહાસ અમને હાલ પૂરતો મળ્યો છે આ સિવાય બીજા પણ એના ઘણા ગુના હોઈ શકે છે